તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આપ જોઈ રહ્યા છો ભગુડા ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ. તો બધા ખુશમાં હશો અને ખુશમાં રહો તેવી મનોકામના સાથે આપણે હવે ઘેર જવાની તૈયારી કરીએ. એટલે ગાય માતાને કહીએ છીએ કે હાલો, એટલે આ ઘડીએ પાછળ પાછળ વહી આવે છે. હાલો હાલો હાલો, માકે હાલ બાટો, હાલો ગોરી, હાલો હાલો. બાવળ આડો છે એટલે પાછળથી આવી છે, જોઈ શકો છો. જવો આવે છે સંજુ. હાલ બેટા, હાલો, એ હે, હાલો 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 નંદુ, હાલો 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 હાલો. તો જોઈ શકો છો દર્શક મિત્રો, ગાય માતાની સમજણ અને આપણી ભગુડા ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાની સમજણ. આ આપણું કાયમનું ગોવાળી અને રોજ માટેનું ગાય માતાનું કે નહીં બળીઓ કોઈ વસ્તુ રાખવાની ને ગાય માતાને હાલો કહીએ એટલે આવી રહેવાનું. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જોતા રહો આપણા નવા.